લે આ કેટલા વાગે શિખર? છોકરો ભણવા જવાનું કરતો નહીં, હજી દાડો જ માથે ચડ્યો. દસ વાગે કાળું બટે ભણવા નહીં જવાનું તારે?
હો
દસ વાગ્યા
એ થઈ ગયો તૈયાર.
હટ જા ના કમણે પાછું કે કે મોડું કરાવો તમે. આજ તો કોમ છે, આપણે જ મોડું થાય.
ના ના, તૈયાર થઈ ગયો, આવું છું.
તાર દસ વાગે જે કોઈ ભણીને નોકરી લો તો આમ સારું, ન કમે તો મજૂરી કરા જન્મ્યા તારના, ભણ્યા નહીં એટલે તો.
નરો જે જઉં હું.
હવે જા તાર ભણવા.
બાર રૂપિયા આલો મન.
અને તાર કાલ તો લઈ ગયો તો તું બાર રૂપિયા.
એ તો ફી ભરી હતી.
એટલે સાહેબ હાલ તો ફ્રી હોતી છે તારે.
એવું તો હોય ને, ભણાબો જ બધી હોય.
પછી તો બાર મહિને છ મહિને આવે, હાલ હાલ તો આવે વળી.
હા, લાવ બાર રૂપિયા આલો મન, સોપડા લાબા હે.
તો આપડે લાભ એમ કાલે આપણે પાળી કરવા મજૂર કરવાનો છે, પૈસા તો હે પણ.
હોવે, એ તો કોક કરજો તમે.
હવે એમ કર, હું પાળી હાથે કરીશ એટલે બાર રૂપિયા પડે લાવી દેજે છોકરા હો.
હમ વધારે નહીં,
વધારે નહીં, બાર રૂપિયા છે જ એટલા.
એવું છે એમ.
હવે તો કાલ મજૂરી જઈશ તાર, મારા ઘરની તો પાળી પર નાખી જ.
હારું તે હેડો તે હું જાઉં તો.
હા સારું જા તાર, હરકે ભણજો હો.
એ વાહ,
છૂટે એટલે ઘરે આવતો રહેજે, રખડવા ના રહેતો તોય પાછો. છોકરો તો ભણવા ગયો, આ પણ કાલ બાર રૂપિયા લઈ ગયો ને આજ કે સોપડા લાવવા પૈસાનું કરે શું? આરે મારા બેટો ખબર પડતી નહીં મારે. કોઈ ઘર રાખવી પડશે છોકરાને, હવે આડવી લાઈન જ નહીં ચડી ગયો ને તઈ. પણ છોકરો તો મારો સારો પાછો ભણેલો જીતી લાઈનમાં બધા કહેતા કે તમારો છોકરો જીતો હોય. હશે એ તો બાપડા જોતા છે ભણવા, સાહેબ ફી મગાવે તે શું કરે, છોકરો જીતો હે મારો. અમે
આ તમાકુ સોપા મજૂર કરવા હે પણ પૈસા નથી, કરવું શું હવે? અને એક તો મજૂરી થાતા નહીં, શું કરવાનું?
બચાઈ ગયો હરીશ.
તૈયાર થાય રહ્યો છે એ તું જાય ને ક્યાં હેડ્યો છે?
તૈયાર થારો, બોલાવતા હું ને હું.
એ તો આવશે અમે આપું તો.
એ હરીશ, હેડ ભણવાની જવાનું.
તમારા પાસે દકન હારા નથી તમારો.
ચમ
તારે અળવા શું અળવા રસ્તે ના લઈ જાતો મારા છોકરાને.
હું ચા લઈ જઉં?
તારે
તૈયાર જ છું હું.
હડો તો. અને પૈસા લીધા ઓલા તો લઈ લે લેતા બાર રૂપિયા લઈ લે હો.
ઓય ના, હવે લેવાના. એમ ચલા લઉં. હો કાકા, બાર રૂપિયા આલવા પડશે, સોપડા લાવવાના હે.
હા તને અલે હમણાં કાલ તો લઈ ગયો તો.
પણ સાહેબ કે એ નહીં ચાલે, બીજા લાવ બીજા લાવવા પડશે.
આ સાહેબનો કંટાળો છે.
તો હાલો ન તને બાર રૂપિયા.
આ બહે રૂપિયા એક પડ્યા જ છે ગીજામાં, લે હવે લઈ જા, ભણવા જાય રહ્યો છે.
હા, ભણવાનું છે, નોકરી લેવાની છે.
હડો.
હારું હારું.
હે, આ તો શું લાવશે?
હા હા, તો બીડી બીડી લાવવા, સિગરેટ લાવવા.
એવું બધું લાવો એટલાનું આવી દે ને.
હવે હો, ચાર છે તો ઘણા હે.
બહે હું લાવ્યો હું ચારસો તો ઘણા નહીં.
હા તો ઓઠે,
અરે આ તો આ તો ભણવા જાવું ને છે, ફંતી જવું છે.
હા હા, ઓઠે બેસી જાય તો.
હા અરે
આ ગામના મને બે ત્રણ જણા કહી રહ્યા કે તમારો છોકરો ભણવા નહીં જાતો ને જો હોય કોઈ હતો ને પેલે હતો ને ત્યાં હતો ને હોય સડી ગયો હતો ને એવું બધું કહેતા હોય છે. પણ આ હા શું છોકરો ભણેલો છે ને એટલે અરે બધા એમ કહે કે તમારો છોકરો આમ આમ છે એમ, પણ એ ભણી નોકરી લે છે મને લાગે એવું.
આવીને તરત દફતર લઈને લખવા બેસી જાય હોરો, તો બારીએ જાતો નહીં. પણ આ તો હવે થોડીક ધ્યાન રાખવી પડશે. શું કે કમળાનો છોકરો રહ્યો ને એ થોડોક એવો લાગે મને, બાતલ જેવો હળવા રસ્તે ચડાવે એવો લાગે મને. મારે થોડીક આમ ધ્યાન રાખવી પડશે એની. લાય તાર હવે ગામમાં જવું, મજૂર થાય તો તમાકુ નો.
અરે પહોંચી તો ગયા હવે.
હા હા બે હા સ્વાડે હારો
આપડા કેટલું બધું કેટલાનું ખાઈ ગયા છે આ
કેટલાનો દરરોજ આવતો, આપણો દરરોજનો ઠેકો છે.
તો આપણા બાપ કેવા ગોડા તો આપણને પૈસા હાલે.
પૈસા આલે ને કેટલું આપણે ખાયા ને ખાયા જોઈજી.
હે હારું બધી વાત જા દે, ઓલા કાઢે જ આપણું હવે
આપણો માલ કાઢું.
લોકેશન હારું હો, બેહવું આ રીતે કોઈ આવે નહીં કોઈ નહીં હોય તો.
હા ઉઠી વાળીને બેહો.
હા તો પરોઠી વાળીને બે ને ઘરે બેઠા હોય એમ.
હા આમાં મેલી છે ને
હો એ એ રીતે જો શું શું લાવ્યો તો?
બિસ્ટોલે છે.
બીજું ને
હવે પડેકા છે.
એવું
હવે સિલ્વર છે.
બધું લાવ્યો હોય?
હવે
ના હોય,
પેલું પડેકું ખાય કે?
એક એક થાય, એક મિલ દે. હે હરીશ, મારા તો મસાલા જ લાવ્યો, તને ખબર મારે જોવે છે.
હા હવે મસાલા જ લાવ્યો
મને જોવા દે પેલા. છે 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 જો ના કેટલા ખાઈ ગયો હું તો.
છે. હવે
કાલ તો ના તો પાંચસો પાંચસો કઈ પીઝા લાવો નહીં.
હા પાંચસો પાંચસો માગે કાલ તો.
હમ હમ
તારે પેલા પાંચસો લઈ અને અમારે ઘરે આવવાનું હો.
હમ સારું
અને હું કહીશ કે તને પાંચસો આલ્યા અને તારા ફટોમાં બતાવવાના કે હવે મેં પાંચસો આલ્યા હે એટલે મને આલે હો.
સારું, તે તો હું કહીશ, તે તો હું કહીશ, વાંધો નહીં. તો હું તો બીડી પીવું હવે.
હમ ના બીડી
તે સિગરેટ લાવ્યો? હા બીડીયું લઈને આવ્યો તું તો.
એટલે દુકાને નથી આજ તો
હજી હોય તાર પીવી?
પીવાની જ છે ને તારે બાકી છે જી
પી દો. બાકી તો આપણા જોડે જ હોય ગુજામ, હું કાયમ રાખું જ છું ગુજામ.
એમ ને હું તો ચાં જી તાર મજા આવે હે મારી બેટી.
હમ
અને આપણે તો ભણવા ગયા નહીં પાછા, હું આવીને મજા કરારા ખબર હે ને.
હમ ચા મેલ્યું ઈ તમારો આવા મજા હો,
પેલી બિસ્ટોલ હોત તો મજા આવત નહીં,
એ મજા તું લાયો નહીં
પણ દુકાન નથી, એક જ ઉઘાડી હતી.
તે હવે આ ભણવા જતા નહીં, કોઈને ખબર નહીં પડી જાય? હમ સાહેબ કઈ નહીં દે ને કરી કે આવતા નહીં.
ના પડે. પણ હવે પાંચ વાગવા આવ્યા તો આપણે પિતા પિતા હેડે જાય હવે.
તે ચાલ હેઠ.
હા આ બધું લઈ મેલ દેશે.
હમ
આ તારા ઠેલા મેલ દે એટલે ખબર ના પડે.
ચાલે લાય માથે લમી
મારા કાકો બધું ફેદે પાછા.
માર તો ગોડો હોય, કશું ફેંકતો નહીં મારતો.
હા એટલે આમાં મેલ દે.
બડ્યો.
તે આખી શું ચાલ્યો હતા.
સા છે ને વાહ સાહેબ ને ક્યાં જવું કોક આવતું છે.
આયરા મારે બધું પાણી પાવું પડશે, હુકાય રે હો. આ કેનલમાં પાણી આવે પૈ નાખા મારા. અલા જોજી કાલે દા મેણી હળગાઈ તો ચી નાખે આટલા બધા. આ મસાલા ને બીડીયું ને એવું તો હું પીતો નહીં, લાયા ચી રે કોણ કરે કોણ આ કેવું કર્યું જોજી બેસી બેસીને આટલા. આ નક્કી ચિયાક દારૂડિયા લાગે મને ખાવા પીવા. આ તો હંતી રહેવું છે, જો ચિયાક આવે ને આ પકડીને સ્ટેશન ખોલા કરી નાખું છું, અહીંયા ખબર પડે આ જેના વાઘના ક્ષેત્રમાં આવું કરે. આ તો હંતી રૂજુ આ છે કોઠે. આ તો એડમ ને એડમ હંતી રહેવું છે બેટા. હમણાં આવશે તો ખરી, કાયમ આવે છે ને આ કાયમ આ કઈ ઘોડો કરે, કાયમ અહીં આવે અને આજ આવે તાર વાત. અહીં બેસી જ રહેવું, ભલે કરી જ આવું નહીં આજ ગતું. વાઈટ જોવી છે બેટાની આજ.
અરે આજ તો કોઈ ભાડે ને એટલે આખો રસ્તો જ બદલાઈ દીધો નાખ્યો.
હા, હવે રસ્તો બદલાયો આપણે.
અને તારે કાકા કોઈ કીધું નતું ને?
ના ના, કશું કીધું નહીં, આજ તો ખબર જ નહીં પડે.
હે એવું હે?
હવે આજ તો ફટાફટ બેસી જઈને પી લઉં આપણે.
ઓય ફટાફટ. હું તો આજ તો શું મારે કા મારે કાકે આજ તો મને તો ખવડાવીને મેલ્યો હોય ને, ખાલી બીડીયું ને એવું જ પીવું મારે તો.
મસાલા જ ખાવાના છે, ખબર છે ને? હવે એમ
આમાં હતું.
એમ છે.
ફટાફટ
લે લે લે, તું પી લેતો ખડી, મસાલો કાઢો
મસાલો કર. મારે તો સિલ્વર કાઢી, આજ તો સિલ્વર ખાવી છે.
તો મારે સિલ્વર લે,
અમારા કમળાના ને કાનાના બે છોકરા છે અને બે બાપ બેટ બાપ મારા બેટા ગામમાં ફરે છે ને વાતો ચેવી કરે, મારા છોકરા તો ભણે છે ને આમ છે ને તેમ છે ને. આ મારા ક્ષેત્રમાં આવીને બીડીયું પીવે છે ને સિલ્વરું ખાય છે ને વ્યસન કરે. આજ બેટાને પકડવા તો છે, જો પકડવા દે તો, નકર આજ પછી વાત ગામમાં જઈને એના બાપની સપાતો સપાતો જવું.
આજ તો હરીશ પાછું મોડું થઈ ગયું આપણે,
થોડી જ રહી હવે.
મારે પતવા જાય છે હવે.
હમ
જો જો તમે જો, હું આવું છું તમારા બાપ પાસે. જો બેટો હાલત જાઉં છું તો એના બાપ પાસે જ આવું છે આજ.
તોડે તોડે ના કવલો ભટિયાનો વાઘ પાડી ગયો હે. ફટાફટ મેં કરને ઓલો પાડી ગયો વઢિયાનો વાઘ.
મેં તને ના પાડી હતી પેલા. હા,
અરે મોરે ઉભો રે હવે ઘડીક આટલે મોટ પહોંચ્યો ના પાડી દે પણ હે
મેં તને ના નથી પાડી, ડાયાબેન ક્ષેત્રમાં નતું જવાનું. એટલે વઢિયાનો વાઘ કહેવાય છે. હવે હવે ઘરે ક્યાં છે, શું કરશો?
ઘડી નહીં કહી દે ને. નહીં કે તો નહીં કે પણ તું શું લે બી હું નહીં હારે
હવે તો મારશે બાપુ. તો તો કોઈ મોહલું કાઢવું પડશે આપણે ઘરે.
એ તો બહાલું કાઢ્યા કે કમી નતા એવું કહી દે છે હો.
હવે નકે પેલા કાકો
અને ઓલો બુશર્ટ પડે ને એ બદલે નહીં કે ઘરે મેલીને આવ્યો તો
હવે તો ઓળખી ગયા હશે આપણને.
હારું તોડ ને હારું તો છે તોડ.
કમળાબા, હા આપણે બે છોકરા હારે ભણવા જાય છે ને, મને મેં કોઈક ફોરા ભારી નોકરી લેશે ખરી હો.
હાવ. હા, નોકરી તો લે છે, પણ તારો છોકરો હારો નથી પાછો. મારા છોકરાને બગાડ થઈ રહ્યો.
એટલે મારા છોકરા કરતા તારો નથી હારો.
એટલે તારો છોકરો બાતલ છે.
એટલે તારો બાતલ હે, મારો તો ભણીને આયા છે, ઘર બારો નહીં નીકળતો ને તરત લેસન લખવા બેસી જાય વરો.
મારો તો છોકરો ટાઈમ થયો તરત ઠેલો લઈને હેડે ભણવા, કેવું જ ના પડે, જબર પડે.
ઓય હવે હેડે વરો.
નોકરી લે છે મારે તો છોકરો હમણે.
ચાલો બે નો
આવો ડાયબા, છોકરો મારે એ તો કોઈ નોકરી લે છે એમ કહું.
એટલે બેહો ડાયાજી બેહો.
બેહો
તમારા બે નો છોકરો એકે નોકરી નહીં લે.
એમ આવો છે, બેહો.
તારે બે ભાગ બાંધે તો સારું છે ને, ભાગે બાંધા જમીને કોઈ નહીં હાલે બે.
કાયમ મારો છોકરો જતો રહે.
કેમ તે આવું બોલો તમે ડાયાજી?
તો ત્યારે તમારો બે તો કામ જ હતું. મારે બે ભાઈ ભેળી ગયો, તારા આવ્યો તો આ એક હાથો ભેગો થાય, બે કામ હતું તમારું.
હા, શું કામ હતું અમારું વળી?
દસ દાડાથી મારા આઈડમમાં તમારા છોકરા બિસ્ટુલું પીવે છે અને પેલી શું કે પેલી આવે ને પડી એ પેલી ગુટખા નહીં ખાવાની આવતી, એ ગુટખા ખાઈને આવડો ઢગલો કરે પડી કાનો.
શું? હા,
પછી તો ડાયબા આમનો છોકરો ખાતો છે.
અલ્યા આવી વાતો કરશો નહીં, મારો છોકરો તો કાયમ ભણવા જતો રહે વરો.
અલા તારો છોકરો જ બાતલ ગયો છે. તાર
તારો છોકરો જ બાતલ છે, મારો છોકરો તો રોજ જતો રહે ભણવા.
તારે નથી કહેવાનું, તારો ભેગો હતો, તારો બાતલ ગયો છે. બે હરખા છે.
એમ
હવે બે ફેલ છે.
એટલે રો ફોન આવ્યો. હેલો,
કોનુજી બોલ્યો?
અલ્યા હવે કોનાજી બોલે?
ના, તમારો છોકરો હમણાં મહિનાથી ભણવા નથી આવ્યો.
અલ્યા શું વાત કરો, કાયમ ભણવા જતો રહે. તમે કોણ બોલો હો?
હું સાહેબ બોલું છું,
તિયા સાહેબ?
અતુલ સાહેબ.
અતુલ સાહેબ.
હવે
હા, નેહાળમાંથી અમારી.
હવે
ઓય ઓય ઓય.
એક મહિનાથી નથી આવ્યો. બે દાડામાં આવશે તો ભલે, ને કે હું દાખલો કાઢીને આપી દઈશ.
અને કમળાબાનો છોકરો?
આ કમળાબાનો મહિનાથી નથી આવ્યો.
સાહેબ આ તો કાયમ જતા રહે ને, અમાર આજ તો બહે બહે રૂપિયા લઈ ગયા હે.
તો એક મહિનો થયો, આજે નથી આવ્યા એટલે અમારે ફોન કરવો પડ્યો.
એ સારું સારું, હેડો હું કાલ મૂકી જઈશ સાહેબ. એટલે ડાયબા તમારી વાત હાચી, કોણ નહીં બુટ
શું કહેતો હતો હું? હેડો હજી મારા ક્ષેત્રમાં જોવે દેખાડો તમને પડીકાન બિસ્ટુલ આ બીડીયું આમ મેં જાતા ભાડ્યા આમ આમ હા કાઢે આમ કોઈ
એમ.
સાચી વાત છે હો. ફોન આવ્યો ને સાહેબ નો.
ઓય મુકું કોઈ તારે તારા કાના કાન્યો તારો બાય આવડો થયો તો બીડી ને ભીધીને આ બીડી પીવે આડો ઢેસણ જેવા જેવા છે.
એ વાત હાચી.
ડાયાબા
હમ
આ આ એના છોકરાના સંસ્કાર
બે રૂપિયા લઈ ગયા તારા હારું ફારા.
હવે તારા આના બે હરખા છે.
એમ.
આના છોકરે બગાડે મારા છોકરાને.
તારે તમે ને બગાડ્યો
મેં ચા બગાડે? વહેલા મારા જોડે કે સોપડા લે એમ કરીને બે રૂપિયા લઈ ગયો. આજે લઈ ગયો ને કાલે લઈ ગયો પાહો.
શું કરો હાલે તા બહે
કાલ કે સાહેબ ફ્રી માંગ રહે ને આજ કે સોપડા લાવવા મારે, આજે બે રૂપિયા લઈ ગયો વહેલા.
તો આપણા હંગાત જઈને લેવડાવી આવો ને
એટલે મારા કન તો ત્રણ દાડે લઈ જાય રહ્યો.
પછી તો કે હું લઈને હેડે જઈશ ગામમાંથી.
તે હાલો નહીં ત્યારે બગાડો રાખો તમે.
આનો છોકરો કાળો આવીને કોનમાં આમ કોક કહેતો હતો.
હે જો.
ભણીને.
શું હોવે, આ તો સાચો બહુ
ના, ચોકન ગયો તો ભણવા.
ક્યાં પણ થાજો આઈડમો
ભણવા નતા ગયા.
ના ના, બીડીયું તણી તણી થાચો હશે.
કને કીધું?
આ બેઠા ને ડાયો બા
એમાં કે
ડાયો બા તો જુઠ્ઠા હે,
એટલે મને જૂઠો પડે.
સાહેબ નો ફોન આવ્યો હાલ. સાહેબ કે મહિનાથી નિહાળમાં જ નથી આવ્યો.
કાયમ ભણવા જાય અમે.
ક્યાં પણ ભણો છો?
નિશાળમાં ચા જાતા છે એ તો બીજા કોઈ કશે અમી નતા.
તો આઈડમ ચિયા હતા મારો.
હજ તો પાછો માનવા નહીં દેતો, માનવા નહીં દેતો.
તો પાછો નિહાળમાં કાલ ફોન આવ્યો સાહેબ નો.
હાસુ બોલ.
હા, શું પાછા અમી નતા?
અલા હાસુ બોલ, કમળો તો નહીં મારે. હાસુ બોલ.
તમે હરીશને પૂછો, હું હરીશને બોલાવતા હું.
આ
બોલો તો
બોલાય
કર આ કર.
બોલો તો એને હા કરો.
બોલાય બોલાય, એના પગ ભાગું, ઢેખાણ ભાગું, એના બોલાય, તું બોલાય. હા તો હાસુ નહીં બોલતા.
આ આયો, પૂછી લો. હતો અમે હતા કોઈ?
આયા આયા આયા, ક્યાં કન બીડી તોડતા હતા તમે?
ક્યાં હતા તમે?
એટલે કને કીધું બીડી પીતા? અમે તો ભણવા ગયા હતા.
હા ડાયો બા કેરા.
આ ડાયો બા કે બીડીયું તમે પીતા હતા આવીને બેઠા બેઠા.
ના રે ના, આપણે ત્યાં હતા.
તો બીડી
તો હાલ સાહેબ સાહેબ નો ફોન નહીં આવ્યો. હાચું બોલ, નક લાવ ધોકો હાલ જ.
હાલ હાલ હાલ, સાહેબ નો ફોન આવ્યો હાલ.
અમે આપણે ક્યાં હતા?
એક મહિના કે ભણવા નથી આયા,
એટલે ના ના, અમે તો હાલ જઈને આયા.
પાછું જઈ જઈને તો જૂઠું બોલે.
અલે મારા છોકરા નહીં મારો તારે. તે મારે મારા છોકરા
અલા મારા છોકરા ક્યાં મારે?
મારા છોકરા શું લે મારે તું? હું નહીં મારે એવો.
તારા છોકરે મારા છોકરાને બગાડ્યો હે.
તારો છોકરો બાતલ દિલો છે.
અરે આ તો હવે હલવાયા હોય તો હે શું કરશે?
જેવા હલવાયા ડાયો તો આયા, આપણે ભાળી જાય પાછા.
આ ડાયલાન ચો આ બનવું હતું તો ભાઈ ગમે એમ કોઈ પતાવવાનું કરે હેડ હોય.
હા, એ નતું આવવાનું યાર, આપણે તો મરાયા.
તમે અમને બે નો ઉપરાણા લઈને તો બગાડ્યા છે. એ આમ માનશે ને આમ તો ઉપર હતા કે નહીં
હા,
ના નતા હો,
છોડો છોડો તમે એને, છોડો ઈ
હતા? બોલ હાસુ
અલા ડાયબા મારો, તમે તાર ટેશન ભાજી નાખો.
બાતલ જો હવે. એને મારો તમે બેન મારો.
હતા કે નહીં?
ઓવે હતા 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 અમે હતા.
ધોળ્યા હતા કે નતા ધોળ્યા?
ઓવે
અને ત્યાં જ બીડીની બધું પી ગયા.
એ તો પતી ગયું.
આમ જોવા ઠેલો તારો જોવા
ના
થેલામાં તો કોઈ નહીં, પતી ગયું આજ તો.
અલા આ શું નીકળ્યું? કાઢો કાઢો.
એ તો નાસ્તો
ચૂપ, કાટો કાટો એનો
નાસી
છે,
થેલો છે તો એમાં
નાસી લીધેલું છે બધું.
અહીંયા તમારા એમ
એ તો
ઘરે તો સના લાવે નાચીને
નાખીને આવ્યા હતા બધું.
પતી ગયું, આજ તો નહીં કશું.
આવ્યો છે.
અહીંયા વાખો કર્યો હરખી રીતે ભણવા
એક મહિનાથી ફોન આવે સાહેબ નો
એટલે
ભણવાનું છે,
કે મહિના ભણવા નહીં આવ્યા, અત્યારે માલ ફોન આવ્યો સાહેબ નો.
ભણવાનું નહીં ભણવાનું હરખે.
ક્યાં હલવાયા
સાહેબ નો ફોન આવ્યો તો હોય તો
ધોકો લો, ધોકો હોય ને તો ડાયબો તમે.
સાહેબ ને એને ખબર ના પડો પાછી.
અમે આ તો ચોપડા લાયા નવા ઉભા રહો સાહેબ. આ તો ડાયો બા
ચોપડા તો કાયમ પૈસા જ લઈ જાય છે, ચોપડા તો આજે જ લાવ્યો છે.
ટુકડો હાલ હાલત નિહાળ તો ઘરે બેહવાના નહીં, ટકડો નિહાળ ભેગા હાલત
જો
પણ હવે હવે
જાજો
હાલ જ જો ને જો હાલ સાહેબ નો
અત્યારે જ જાય, હવે કાલ
હું
ફોન આવ્યો છે
જા,
અત્યારે અત્યારે તો ભલે ટાઈમ
અત્યારે હાલ જ જો.
હવે કાલ જાશે કાકા,
ભલે
હા, કાલ જાય છે, અત્યારે તો ટાઈમ.
કાલ નહીં, અત્યારે અત્યારે જા, અત્યારે જવાનું.
પણ કાલ જાય છે હવે.
કાલ નહીં, અત્યારે જા.
અલ્યા ધોકો લાય, ધોકો લાય, તું ધોકો લાય, એને ધોકો લાય.
તને સાહેબ મારે તાર ખબર પડે. જો અત્યારે નહીં, કાલ નહીં, અત્યારે જો.
હવે કાલ જાય છે, કાલ.
અત્યારે
અરે મહિના નહીં ગયા.
મહિનાથી રહીએ સાહેબ ને કે કૂટો હોય, હું ફોન કરું હાલ જ તો.
આમ આવો આવો આવો.
શું કહો?
હવે અહીંયા તમારા છોકરા સુધારવા હોય ને તો એની હોર રાખો ને હંગાત ભણવા આમ મેલવા દો નિહાળ સુધી, અને પૈસા માગે તો માલશો નહીં.
હા, હોર તો રાખવી જ પડશે હવે. હોય
ચોપડા લેવાનું કે તમે ના લઈ એકતા.
ત્રણ દાડાથી લઈ જાય પૈસા અરે તો આમ કરી કરીને.
હા તો કાયમ હોર રાખો, છે પૈસા લઈ જાય શું કરે?
અલ્યા મહિનાથી હોતરા દાડે ને હોતરા દાડે લઈ જાય શિખર બે હજાર રૂપિયા લઈ ગયો અમારે તો.
પાછા અમને વ્યસને સડી જાય છે આ બીડી સીડી પી પી.
ના ના, હવે તો હું વર રાશી સ્પેશિયલ નિહાળે જાય ને મેં લઈને અહીંયા બેહારીને પછી જ હું આવીશ કરી.
હવે તો
હા તો બસ હેડો અત્યારે સાહેબ, અત્યારે નિહાળમાં જ જો સાહેબ, હેડો.
હવે નિહાળમાં જ મેલવા જાવ હવે.
સાહેબ.
આ મારું વઢિયારા.